Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણા તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ત્રીસ ઓગસ્ટ કરંટઅફેસૅ બે હજાર પચીસ, બે દિવસના ત્રીસ એકત્રીસ દિવસના બંનેના કરંટના વિડીયો ભેગો બનાવેલો છે, બનાવવાના છીએ. અને ખાસ કરીને આપણે જે પ્રશ્ન મૌલિક ચર્ચા કરીએ છીએ છ એકથી સાત ભાગના છ મહિનાના કરંટના, તે આપણે હમણાં બંધ છે. ગળામાં ખૂબ તકલીફ હોવાના લીધે આ પ્રશ્ન બંધ રાખેલા છે. મિત્રો, ખાસ કરીને કોઈ પ્રશ્ન છે તેની ટોપિક વિશે મૌલિક ચર્ચા કરીશું. તો મૌલિક ચર્ચા જે રાજ્ય છે તો તેના દસ પ્રશ્નો બીજા ચર્ચા કરીશું. એટલે તે મહાકાળી એજ્યુકેશન વોટ્સએપ તેમજ મહાકાળી એજ્યુકેશન ટેલિગ્રામ ચેનલમાં પેજ અપલોડ તેનું કરી દઈએ છીએ. તો વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કે કારણ કે તમને રિવિઝન અને પ્રશ્ન બહોળા પ્રમાણમાં મળી રહે એટલા માટે જ આપણે વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે. પચાસ જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે અને વધારે ન ચર્ચા કરતાં મિત્રો, ખાસ કરીને છ કલાક ચાર કલાક જેટલો એક દિવસનો વિડીયો બનાવતા સમય લાગે છે અને ડિજિટલ રીતે એટલે સ્લાઇડ રીતે એટલે અથવા બીજી રીતે વિડીયો બનાવવાનો તો બે કલાક બીજા બગડે છે સ્લાઇડો આપવામાં જ, એટલે સાદો વિડીયો છે. તો પ્રશ્ન એક, હાલમાં પરમાણુ પરીક્ષણ નિષેધ આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ઓગણત્રીસ ઓગસ્ટ. આ ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો એકાણુંમાં કઝાકિસ્તાન સેમિપાલાસ્ટિક પરમાણુ પરીક્ષણ બંધ થવાની યાદમાં મનાવવામાં આવે છે. એક એક ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, એક August world lung cancer day, એક August world web web day close, ત્રણ ઓગસ્ટ ક્લોર સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, છ August Hiroshima little boy bomb ફેંકવામાં આવેલો હતો તે દિવસ મનાવવામાં છે હિરોશીમા દિવસ, સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હથકરઘા દિવસ, આઠ ઓગસ્ટ રાષ્ટ્રીય ભાલાફેંક દિવસ, આઠ ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, નવ ઓગસ્ટ નાગાસાકી દિવસ, ફેટમેન દિવસ બોમ્બ ફેંકવામાં આવેલો, દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ, દસ ઓગસ્ટ વર્લ્ડ બાયોફ્યુલ ડે, બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, બાર ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ, તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ, ચૌદ ઓગસ્ટ વિશ્વ વિભાજન વિભીષિકા સ્મરણ દિવસ, ચૌદ ઓગસ્ટ નાણાકીય જાગૃતતા દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ માનવતાવાદી દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ ફોટોગ્રાફી દિવસ, વીસ ઓગસ્ટ અક્ષય ઉર્જા દિવસ, વીસ ઓગસ્ટ સદભાવના દિવસ, વીસ ઓગસ્ટ વિશ્વ મચ્છર દિવસ, એકવીસ ઓગસ્ટ વિશ્વ ઉદ્યમી દિવસ, એકવીસ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસ, બાવીસ ઓગસ્ટ ધર્મ આધાર પર હિંસાના પીડિત માટે પીડિત માટે આંતરરાષ્ટ્રીય દિવસ, ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ, છવ્વીસ ઓગસ્ટ મહિલા સમાનતા દિવસ, સત્યાવીસ ઓગસ્ટ વિશ્વ તળાવ દિવસ, ઓગણત્રીસ ઓગસ્ટ રાષ્ટ્રીય ખેલ દિવસ. બરાબર, આટલા દિવસો મનાવવામાં આવે છે. તો પ્રખ્યાત કવિ ઓડિયા કવિ ને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો હતો, તો કે કવિનું નામ જણાવો. તો તે કવિ હતા પ્રતિભા સતપથી. આ કઈ બેંકને નોકરી છોડવાનો આજે ઓછો દર રહ્યો? કાલના પ્રશ્નો ચર્ચા કરી છીએ આપણે. તો I C I C I Bank. Order of the Star કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પીએમ મોદીને આપવામાં આવેલો હતો? તો આના આઈડીઆઈબીની ટેગલાઇન કઈ છે? તો બેંક એસા દોસ્ત જૈસા. જાપાનની જનસંખ્યામાં એક વર્ષમાં કેટલી ગિરાવટ જોવા મળી? તો નવ લાખની ગિરાવટ જોવા મળી. કયા દેશે સૌપ્રથમ લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો? તો જાપાન દેશે. તો બેથી ત્રણ જુલાઈ ઘાના ગયેલા હતા. ત્રણથી ચાર જુલાઈ ત્રિનિદાદ અને ટોબેગો ગયા હતા. તો Order of the Republic of Trinidad અને ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા. કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન હતો? તો ત્રિનિદાદ અને ટોબેગો. ચારથી છ જુલાઈ મોદી સાહેબ આપણે ગયા હતા અર્જેન્ટિના, તેનો સર્વોચ્ચ નાગરિક સન્માન નહોતો મળેલો. તો કયો કયો સન્માન મળેલો હતો તે પણ આપણે ચર્ચા પ્રશ્ન પૂછેલો હતો કે ટુ the city, બરાબર. પ્રશ્ન છથી સાત જુલાઈ Grand Collar of the National of Order the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવેલા, તે કયા દેશનો હતો? તો બ્રાઝિલ દેશનો. છથી સાત જુલાઈ ગયેલા હતા પીએમ મોદી સાહેબ. પ્રધાનમંત્રી મોદીને આઠથી નવ જુલાઈની અંદર નાગરિક સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Most Ancient Welwitschia મિરાબિલિસથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે નામિબિયા દેશનો હતો અને આઠથી નવ જુલાઈ ગયેલા હતા પીએમ મોદી સાહેબ, બરાબર. તો પ્રશ્ન બે, હાલમાં ઓપન એઆઈ કોને ભારતના અને એશિયાના માટે પ્રશાંત રક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાજીવ ગુપ્તા. જમ્મુ કાશ્મીર બેંકના એસ કૃષ્ણન નવા રાજ્ય અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. અજયસિંહને બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ પસંદગી કરવામાં આવી. સતીશ ગોલચાને દિલ્હીના પોલીસ કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા. શ્રીનિવાસ સ્વામીને એડવર્ટાઇઝ એજન્સીના એસોસિએશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બન્યા. રાજીવ પ્રતાપ રૂડીને કોન્સ્ટિટ્યુશન ઓફ ક્લબોના ઇન્ડિયાના સચિવ પસંદગી થઈ. એસએમજી ઇન્ડિયા ક્રેડિટના નવા સીઈઓ રવિ નારાયણ બન્યા. જસ્ટિસ રાવને cricket Bihar Cricket Association of લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે. ગૌરવ બેનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન ત્રણ, હાલમાં નીરજ ચોપડાને ડાયમંડ લીગ ફાઇનલ કેટલા મીટર થ્રોની સાથે બીજો સ્થાન મેળવ્યો છે? તો પંચ્યાસી પોઈન્ટ એક. જર્મની જુલિયન બોલ વેબર ચેમ્પિયનશીપ બનવા માટે કામયાબ રહ્યા. બેસ્ટ થ્રો થ્રો એકાણું પોઈન્ટ એકાવન મીટર આયોજન અંદર હતો અને બીજા સ્થાન પર હતા નીરજ ચોપડા. તો પંચ્યાસી પોઈન્ટ એક પર તો નીરજ ચાવડા હતો. તો જર્મનીના જુલિયન બેલર ચેમ્પિયનશીપ બનવા માટે કામયાબ રહ્યા. બેસ્ટ થ્રો ઓગણીસો ઓગણીસ પોઈન્ટ એકાવન મીટર. તો આયોજિત સ્થળ હતું સ્વિટ્ઝરલેન્ડ જ્યુરિક શહેર, બરાબર. તો જ્યુરિક શહેર એ આઈએમડીના રિપોર્ટ પ્રમાણે સિટી ઇન્ડેક્સમાં સ્માર્ટ સિટી ઇન્ડેક્સની અંદર બે હજાર પચીસમાં ટોપ પર રહ્યું. દિલ્હી એકસો ચાર પર ભારતનું, મુંબઈ એકસો છ પર દિલ્હીનું છે ભારતની અંદર. પ્રશ્ન ચાર, હાલમાં રક્ષા મંત્રી સંજય શેઠને ક્યાં મિલી મિલ મેડિકોન બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન પાંચ, હાલમાં ભારત અને કયા દેશને કૃષિ આરોગ્ય સહયોગ માટે સમજૂતા જ્ઞાપન હસ્તાક્ષર કરવામાં થયા છે? તો ભૂટાન. ભૂટાનનું કેપિટલ છે થિમ્પુ, કરન્સી નરકતુલમ, પીએમ છે તસેરિંગ તોબેંગે, બરાબર. શ્રમશ્રી યોજના કયા રાજ્યની સરકારે ભારતમાં પ્રથમ પૂર્ણ ના શ્રમશ્રી યોજના કયા રાજ્ય સરકારે શરૂ કરી છે? બરાબર. તો પ્રશ્ન છ, હાલમાં કયા દેશને પરનાયક દિનેશ કે પરનાયકને કયા દેશમાં ભારતના વ્હાઇટ કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા છે દેશમાં? તો કે દિનેશ કે પરનાયકને કયા દેશમાં ભારતના હાઈ વ્હાઇટ કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા છે? હાઈ કમિશનર, તો કેનેડા. કેનેડાનું કેપિટલ છે ઓટાવા, કરન્સી છે કેનેડિયન ડોલર, પીએમ છે માર્ક કાર્ની.
પ્રશ્ન સાત, હાલમાં કોણે આઈએમએફના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા છે? તો ઉર્જિત પટેલ. તો ઉર્જિત પટેલ આરબીઆઈ ચોવીસ નંબરના ગવર્નર, નોટબંધી થઈ હતી ત્યારે ગવર્નર હતા. આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પોત્રીસ, હેડક્વાર્ટર મુંબઈ. વર્તમાન સંજય મલ્હોત્રા છવ્વીસ નંબરના છે. તો પચીસ નંબરના બાકી રહી ગયા, બોલો. તો પચીસ નંબરના ગવર્નર હતા શશિકાંત પાંત શશિકાંત દાસ. હવે બે તે પ્રધાનમંત્રી મોદીના બીજા નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા. તો પ્રથમ નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી કોણ બન્યા? તો પી કે મિશ્રા, બરાબર. ખાસ કરીને બીજા પ્રશ્નો, એક પ્રશ્નની પાછળ ખૂબ જ પ્રશ્નો આપણે રાખી લઈએ છીએ. તો આરબીઆઈના ચાર ડેપ્યુટી ગવર્નર છે. તો પહેલાં છે પૂનમ ગુપ્તા, બીજા છે એસ જાનકી રમન, ત્રીજા છે ટીબી રવિશંકર અને ચોથા છે એસ રાજેશ્વર રાવ. તો નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ. એસ રાધા ચૌહાણને ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પીવી બાલાજીને જગુઆર લેન્ડ રોવરના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ડસ બેંકના એમડી અને સીઈઓ રાજીવ આનંદ નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય સેનાના નવા ઉપપ્રમુખ પુષ્પેન્દ્ર સિંહને નિયુક્ત કરવામાં આવ્યા. મયંક શર્માને વિત્તીય એટલે કે નાણાકીય સલાહકારના પદભાર ગ્રહણ કરવામાં આવ્યો. સંજય વાત્સ્યાયનનો સેના ઉપપ્રમુખનો પદભાર ગ્રહણ કરવામાં આવ્યો. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખના રૂપમાં એ રાજરાજનને નિયુક્ત કરવામાં આવ્યો છે. ખાલિદ જમીલને સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન આઠ, હાલમાં ભારતને સેમિકન્ડક્ટર માટે પ્રમુખ ઓએસ એ ટી સુવિધા શરૂ કરી છે? તો ગુજરાત. ઓએસએટીનું full form Outsourced Semiconductor Assembly and Test. તો ગુજરાત. ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર. સીએમ છે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ. રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. લોકસભાની છવ્વીસ, રાજ્યસભાની અગિયાર અને વિધાનસભાની એકસો બ્યાસી. ગીર નેશનલ પાર્ક, નળ સરોવર તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. કપાસમાં ગુજરાત ટોપ પર છે. બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સની મેજબાની ભારત અમદાવાદમાં શહેરનો પ્રસ્થાપિત રાખ્યો છે, બરાબર. ગુજરાત વિશે ચર્ચા કરી લઈએ આપણે. ભારતનો પ્રથમ મેક ઇન ઇન્ડિયાનો ગ્રીન હાઉસ પ્લાન્ટ ગુજરાતમાં શરૂ થયો. ગુજરાતમાં સરકારે જનજાતીય જીનોમ અનુક્રમ પરિયોજનાને મંજૂરી આપી. પ્રોસેસ્ડ આલુ ઉત્પાદનમાં, બટાટાના ઉત્પાદનમાં બટાટાના ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. એના સિવાયમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. ચીપ પ્રોસેસ બટાટા એટલે કે બટાટા એટલે કે જેની ચિપ્સની વેફર બને તે, બરાબર. એના સિવાયના બટાટાની અંદર છે કંપનીને બટાટા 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 કહે દેશી ભાષાની અંદર. અને બીજા બટાટાની અંદર ઉત્તર પ્રદેશ ટોપ પર છે. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં અમદાવાદ દેશનો સૌથી સ્વચ્છ શહેર બન્યો. ક્રૂઝ ભારતને મિશનનો નેતૃત્વ કરવાવાળો પ્રથમ રાજ્ય ગુજરાત બની ગયો છે. ગુજરાતને મુખ્યમંત્રી જન સુરક્ષા સંતુષ્ટ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ગુજરાતમાં અષાઢી બીજ તહેવાર મનાવવામાં આવ્યો. પ્રશ્ન નવ, હાલમાં ભારત અને સઉદી અરબ સંયુક્ત રક્ષા સહયોગની સમિતિની સાતમી બેઠક ક્યાં આયોજિત કરવામાં આવી છે? New Delhi. New Delhi. તો સઉદી અરબ, તો સઉદી અરબનું કેપિટલ છે રિયાદ, કરન્સી સઉદી રિયાલ, કિંગ છે સલમાન બિન અબ્દુલાઝીઝ અલ સઉદ, પીએમ છે મોહમ્મદ બિન સલમાન અલ સઉદ. સઉદી અરબના રાજદૂત સુહેલ આઝાદ ખાન સઉદી અરબ નિયુક્ત કરવામાં આવ્યા.
સૌદી અરબના ભારતના રાજ્ય છે સુહેલ આઝાદ ખાન. તો સૌદી અરબને નુસુક ઉમેરા સેવા ઉમરે સેવા શરૂ કરવામાં આવી છે. ભારતને સૌદી અરબને સમુદ્ર સહયોગ વધારવા માટે સંયુક્ત કાર્યની સમૂહનું ગઠન કર્યું. સ્લીપિંગ એટલે કે ઊંઘની ઊંઘના રાજા તે ઓળખાતા અરબના રાજકુમારનું નિધન થયું છે. તે ખૂબ કોમામાં રહેલા છે, બરોબર. તો થોડી વાત કરી લઈએ સૌદી અરબ. તો ભારતને સૌદી અરબની ફર્મની માદની સાથે ડીએપી ખાતરના પાંચ વર્ષ માટે આ સમજોતા થયા છે. સૌદી અરબને ભારત અને પાકિસ્તાન સહિત ચૌદ દેશોને વિઝા પર પ્રતિબંધ લગાવ્યો. ઓલિમ્પિક ઈ સ્પોર્ટ ગેમ્સ બે હજાર સત્તાવીસનું આયોજન રિયાદમાં કરવામાં આવ્યું. બે સૌદી અરબને બે હજાર ચોત્રીસ સૌદી અરબ બે હજાર ચોત્રીસ ફિફા વિશ્વકપની મેજબાની કરશે. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રીને કોલેજના વિદ્યાર્થીઓ માટે you special બસ શરૂ કરી છે? દિલ્હી. રેખા ગુપ્તા છે સીએમ. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા રાજ્યની પોચ હજાર ત્રેપન હજાર નવસો બાવીસ કરોડના નિવેશને મંજૂરી આપી છે? આંધ્રપ્રદેશ. સોરી, પાંચ હજાર નહીં, ત્રેપન હજાર નવસો બાવીસ, બરોબર. તો તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશના કેપિટલ છે અમરાવતી. સીએમ છે ચંદ્રબાબુ નાયડુ. તો ચંદ્રબાબુ નાયડુ એ સૌથી અમીર મુખ્યમંત્રી છે અને તો સૌથી ગરીબ મુખ્યમંત્રી કયા છે? તો મમતા બેનર્જી, પશ્ચિમ બંગાળ. અને બીજા રહ્યા રેવંતા રેડ્ડી, તેના ઉપર નેવ્યાસી આરોપો લાગેલા છે ગુનાહિત અને મુખ્યમંત્રી છે તે તેના તેના પર નેવ્યાસી જેટલા અપરાધ લાગેલા છે રેવંત રેડ્ડી પર. અગાઉ વિડીયોમાં આપણે ચર્ચા કરેલી છે. કેળાના ઉત્પાદનમાં આંધ્રપ્રદેશ ટોપ પર છે. ફળોના ઉત્પાદનમાં આંધ્રપ્રદેશ ટોપ પર છે. રાજ્યપાલ છે અજી અબ્દુલ નાઝીર. માસ્ટર કાર્ડને પર્યટનને વધારવા માટે આંધ્રપ્રદેશ સરકારની સાથે સમજૂતા થયા. D R D O U N launcher precision guided મિસાઇલનો સફળ પરીક્ષણ આંધ્રપ્રદેશના કુર્નૂલમાં થયો. ભારતમાં એઆઈસી પ્લસ કેમ્પ અમરાવતીમાં સ્થાપિત થશે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. આંધ્રપ્રદેશની રિક્ષા શિક્ષા વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસની પ્રથમ મહિલા આંધ્રપ્રદેશ નિર્મિત ચાંદીનો કલશ પ્રસ્તુત ઉપહારમાં આપવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશ સરકારે મહિલાઓ માટે રાત્રિ પાળીમાં કામ કરવાની મંજૂરી આપી છે. પ્રશ્ન બાર, હાલમાં કયા રાજ્યના વિધાનસભામાં ભિક્ષાવૃત્તિ પર પ્રતિબંધ લગાવવાનો બિલ પાસ કર્યો છે? તો મિઝોરમ. મિઝોરમનો કેપિટલ છે આઇઝોલ. સીએમ છે લાલ દુહામા. રાજ્યપાલ છે જનરલ કે વી કે સિંહ, બરોબર. મિઝોરમ. એએસઆઈના મિઝોરમમાં લુકફુન રૂપે રાષ્ટ્રીય મહત્વનું સ્મારક ઘોષિત કરવામાં આવ્યું. મિઝોરમને ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમ હેઠળ ટોપ પર રહ્યું છે અને બીજા પર ગોવા ઘોષિત કરવામાં, ત્રીજા પર મણિપુર ટોપ. આ ત્રણ રાજ્યોને સાક્ષર સો ટકા ઘોષિત કરવામાં આવ્યા નવ ભારત સાક્ષર કાર્યક્રમ હેઠળ. આઇઝોલ રેલ આઇઝોલ નેટવર્કથી જોડવાવાળી પૂર્વોત્તર રાજ્યની ચોથી રાજધાની બની આઇઝોલ.
મિઝોરમના લેંગપુઈ હવાઈ અડ્ડાની સુરક્ષાની જવાબદારી સીઆઈએસએફે સંભાળી છે. ભારતના મિઝોરમને સિંગાપુર સુધી એન્થુરિયમ ફૂલોની પ્રથમ વખત નિર્યાત થઈ. પૂર્વોત્તર ભારતને મિઝોરમની તહેવાર ચાપકુટર ચાપચર કુટર મનાવ્યો છે. મિઝોરમને પ્રથમ સ્કાયવોકનું સ્કાયવોકનું ઉદ્ઘાટન આઇઝોલમાં કરવામાં આવ્યું છે. ખિલ્લીરામ મીનાને મિઝોરમના નવા પ્રમુખનો સચિવ નિયુક્ત કરવામાં આવેલ છે. નિપા વાયરસને સાતમો મામલો ક્યાં નોંધવામાં આવેલો હતો? તો પ્રશ્નો કાલે પૂછેલો હતો તમે તે સો તો કેરળની અંદર નોંધવામાં આવેલો. નિપા વાયરસ એટલે ઝુનોટિક બીમારી છે, તે પશુમાંથી માણસોની અંદર ફેલાય છે, બરાબર? અને તેના માટે કોઈ દવા કે વેક્સિન નથી. તો પ્રશ્ન તેર, હાલમાં કોને ભારતનો પ્રથમ રાષ્ટ્રીય બાઉન્ડ્રી નેટવર્ક લોન્ચ કરવામાં આવ્યું છે? તો જીતેન્દ્રસિંહ. પ્રશ્ન ચૌદ, હાલમાં ફિલ્મ ફિલ્મફેર પુરસ્કાર બે હજાર પચીસમાં ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો ગુજરાત. ગુજરાતમાં સો ટકા વિદ્યુતીકરણ લેટરનું ચોવીસમું રાજ્ય બની ગયું છે. પ્રશ્ન પંદર, હાલમાં સ્થિત આર્મી હોસ્પિટલને ભારતમાં પ્રથમ રોબોટિક લેઝર મોતિયાબંધ મોતિયાબિંદ સર્જરી કરી છે? તો દિલ્હી. પ્રશ્ન તમને પૂછેલો, હાલમાં કોને સ્કૂલ ધોરણમાં ફોન પર રાષ્ટ્રવ્યાપી પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે? તો દક્ષિણ કોરિયા. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં નુઆખાઈ ઉત્સવ મનાવ ક્યારે મનાવવામાં આવ્યો છે, ક્યાં મનાવવામાં આવ્યો છે? તો અસમ, ઓડિશા, પશ્ચિમ બંગાળ કે ગુજરાત? એક પ્રશ્ન ખાસ કરીને અલગ હોય છે. તો મિત્રો, ખાસ કરીને બીજા દિવસના કરંટના પ્રશ્નો આપણે ચર્ચા કરી લઈએ છીએ. તેર ઓગસ્ટ કરંટઅફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ત્રીસ ઓગસ્ટ. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો એક ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, એક ઓગસ્ટ વર્લ્ડ કેન્સર ડે, એક ઓગસ્ટ વર્લ્ડ વાઇફ ડે, ત્રણ ઓગસ્ટ ક્લોર સિન્ડ્રોમ જાગૃતતા ઓગસ્ટ દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, છ ઓગસ્ટ વિશ્વમાં હિરોશીમા દિવસ, લિટલ બોલ બોમ્બ ફેંકવામાં આવેલો હતો, સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હથકરઘા દિવસ, આઠ ઓગસ્ટ રાષ્ટ્રીય ભાલાફેંક દિવસ, આઠ ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, નવ ઓગસ્ટ નાગાસાકી દિવસ, દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ, બાર ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ, બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ, ચૌદ ઓગસ્ટ વિભાજન વિકાસ દિવસ વિભાજન વિભીષિકાના સ્મરણ દિવસ, ચૌદ ઓગસ્ટ વિત્તીય જાગૃતતા દિવસ, ચૌદ ઓગસ્ટ ઓગણીસ ઓગસ્ટ વિશ્વ માનવતાવાદી દિવસ, ઓગણીસ ઓગસ્ટ વિશ્વ ફોટોગ્રાફી દિવસ, વીસ ઓગસ્ટ અક્ષય ઉર્જા દિવસ, વીસ ઓગસ્ટ સદભાવના દિવસ, વીસ ઓગસ્ટ વિશ્વ મચ્છર દિવસ, એકવીસ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસ, એકવીસ ઓગસ્ટ વિશ્વ ઉદ્યમી દિવસ, બાવીસ ઓગસ્ટ ધર્મના આધાર પર હિંસા પર પીડિતોને આંતરરાષ્ટ્રીય દિવસ, ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ, છવ્વીસ ઓગસ્ટ મહિલા સમાનતા દિવસ, ત્રેવીસ ઓગસ્ટ વિશ્વ જીવ તળાવ દિવસ, ઓગણત્રીસ ઓગસ્ટ રાષ્ટ્રીય ખેલ દિવસ અને ઓગણત્રીસ ઓગસ્ટ પરમાણુ પરીક્ષણ નિષેધ દિવસને આંતરરાષ્ટ્રીય દિવસ, પરમાણુ પરીક્ષણ નિષેધ આંતરરાષ્ટ્રીય દિવસ. તો હવે તમને પ્રશ્નો પૂછી લઈએ જે ગઈકાલે તમે જવાબ કોમેન્ટમાં આપજો. વાઘની સંખ્યાની અંદર ટોપ રાજ્ય કયું છે? સિંહની સંખ્યાની અંદર ટોપ રાજ્ય કયું છે? હાથીની સંખ્યાની અંદર ટોપ રાજ્ય કયું છે? ગેડાની સંખ્યાની અંદર ટોપ રાજ્ય કયું છે? નીલગાયની સંખ્યામાં ટોપ રાજ્ય કયું છે? કપાસ ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું છે? ભારત ટોપ રાજ્ય અને દેશ કયો ટોપ પર છે કપાસની અંદર? શેરડીના ઉત્પાદન ટોપ રાજ્ય કયું છે અને શેરડીના ઉત્પાદનમાં ટોપ દસ દેશો કયા છે? કોફી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? આટલા પ્રશ્નો તમે ખાસ કરીને આપલો. કુલ દસ પ્રશ્નો થઈ છે, તેની અંદર તમે કોમેન્ટમાં જવાબ આપજો. વિડીયો સ્ટોપ કરીને દેજો, કારણ કે આપણે રોજે ચર્ચા કરીએ છીએ તે જ પ્રશ્નો તમને કરંટની અંદર પૂછેલા છે. પ્રશ્ન બે, હાલમાં ભારતીય વાસ્તવિક G D P A F one F Y છવ્વીસમાં કેટલા પ્રતિશત વધી છે? તો સાત પોઈન્ટ આઠ. પ્રશ્ન ત્રણ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા શુભ શુભમાં દરુમાં ગુડિયા ભેટ આપી છે? તો જાપાન. તો એ ઢીંગલી છે એક જાતની. તો કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. એ ઢીંગલી જેવું એક રમકડા જેવું છે ગુડિયા. ગુડિયા એટલે રમકડું થાય, બરોબર. જાપાનના ભારતના રાજદૂત સીબી જ્યોર્જ બન્યા છે. ફિફા વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સની બે હજાર પચીસની પદક તાલિકામાં જાપાન ટોપ પર છે, ભારત વીસમા સ્થાન પર છે. સી યુચી જાપાનના ઓપન બેડમિન્ટન બે હજાર પચીસમાં પુરુષ સિંગલ એકલ ખિતાબ જીત્યો. સોળમો ઇન્ડિયા ટ્રેડ ફેર ટોક્યોમાં આયોજિત કરવામાં આવ્યો. જાપાને માઉન્ટ શિનમોડેડ એક જ્વાળામુખી વિસ્ફોટ થયો. જાપાનની એચ ટુ અને રોકેટના જળવાયુ પરિવર્તન દેખરેખમાં પ્રક્ષેપિત કરવામાં આવ્યો. જાપાનની સંખ્યામાં સતત ચૌદ વર્ષમાં ગિરાવટ જોવા મળી છે, એક વર્ષમાં નવ લાખની. જાપાનની ઉન્નત હોલોગ્રાફી યુક્ત બેંક not રજૂ કરવામાં આવ્યા છે. જાપાને કેટલા કલાકમાં three D printed railway station બનાવ્યું? તો છ કલાકમાં. ફિડે વિશ્વ ચેસ વિશ્વ કપની મેજબાની કયો દેશ કરશે? ચાના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું? ચાના ઉત્પાદનનો ટોપ દેશ કયો? આ જવાબ તમે કોમેન્ટમાં પ્રશ્નમાં આપજો. તો પ્રશ્ન ચાર, હાલમાં ભારતને પ્રથમ ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ ક્યાં શરૂ થયો છે? તો નોઈડા. પ્રશ્ન પાંચ, હાલમાં કોને નવા એઆઈ ટૂલ નેનો બનાવવામાં આધિકારિક રૂપથી લોન્ચ કરવામાં આવ્યું છે? તો ગૂગલ. પ્રશ્ન છ, નેનો બનાના આધિકારિક રૂપથી લોન્ચ કરવામાં આવ્યું છે. બનાના એટલે કેળું, ગૂગલ. પ્રશ્ન છ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશની સાથે પ્રધાનમંત્રી બેંચ બેશકિંમતી પથ્થરો માટે ચાંદીની ચોપસ્ટિકથી બનેલા બાઉલ સેટ ભેટ આપી છે? તો જાપાન. આ પ્રધાનમંત્રી કંઈક ને કંઈક વિદેશ જાય છે ત્યારે ભેટ આપે છે, આ શરૂઆત કરી દીધેલી છે, ખાસ કરીને યાદ રાખજો. પ્રશ્ન બની શકે છે તમ તમને ઓકવર્ડમાં અથવા ગૂંચવણમાં મૂકવા માટે. પ્રશ્ન સાત, હાલમાં T C S I Indian A I ઇકાઈના પ્રમુખ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અનિત અમિત કપૂર. તો નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ. જમ્મુ કાશ્મીર બેંકના એસ કૃષ્ણને નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. અજયસિંહને બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પસંદ કરવામાં આવી. સતીશ ગોલચાને દિલ્હી પોલીસ કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા. શ્રીનિવાસ કે સ્વામી એડવર્ટાઇઝ એજન્સી એસોસિએશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ પ્રતાપ રૂડીને કોન્સ્ટિટ્યુટ ઓફ ક્લબ ઓફ ઇન્ડિયાના સચિવ પસંદ કરવામાં આવી. એસ એમ એફજીના ઇન્ડિયા ક્રેડિટના નવા સીઈઓ રવિ નારાયણ બન્યા છે. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહાર ક્રિકેટ એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવે છે. ગૌરવ બેનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યની કેબિનેટ મહિલાઓની નોકરીઓ માટે મહિલા રોજગાર યોજનાને મંજૂરી આપી છે? તો બિહારે, બરોબર. તો બિહારનું કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. લોકસભાની ચાળીસ, રાજ્યસભાની સોળ અને વિધાનસભાની બસો તેતાળીસ. મિત્રોનો એવું અમુક વ્યક્તિનું કહેવું હતું, વિદ્યાર્થીનું, કે ખાસ કરીને રાજ્યની સીટો, વિધાનસભાની સીટો, લોકસભાની સીટો વિશે માહિતી આપો. જનસંખ્યાની દ્રષ્ટિએ ત્રીજો રાજ્ય બિહાર બન્યો છે. તો ટોપ પર છે રાજસ્થાન, બીજા પર છે મહારાષ્ટ્ર, ત્રીજા પર છે બિહાર. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ટોપ રાજ્ય બન્યું છે રાજસ્થાન, બીજા પર મધ્યપ્રદેશ, ત્રીજા પર મહારાષ્ટ્ર, ચોથા પર ઉત્તર પ્રદેશ, પાંચમા પર ગુજરાત છે. તો ચર્ચા કરી લઈએ આપણે બિહાર વિશે. પ્રધાનમંત્રી બિહારના ઓટા સિમરિયા ગંગા પુલનું ઉદ્ઘાટન કર્યું છે. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહારના ક્રેડિટ એસોસિએશન લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે. ગૃહમંત્રી અમિત શાહને બિહારના સીતામઢીમાં જાનકી મંદિરનું પુનઃવિકાસની આધારશિલા રાખી છે. બિહારના નવા મુખ્ય સચિવ પ્રત્યય અમૃતને નિયુક્ત કરવામાં આવ્યા હતા. ફેરથી રિપીટ થયો છે આ પ્રશ્ન, આગળ આપણે પ્રશ્ન પૂછેલો તમને. બિહારના મુખ્યમંત્રી સફાઈ કર્મચારી આયોગના ગઠનની ઘોષણા કરી છે. પ્રતિબૂથ મતદાતાઓની સંખ્યા બારસોથી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. ન્યાયમૂર્તિ વિપુલ એમ પંચોલી પટનાને ગ્રહણ હાઈકોર્ટના મુખ્ય ન્યાય રૂપમાં શપથ લીધ ન્યાયમૂર્તિ વિપુલ એમ પંચોલીને પટનાના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. બિહારના પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટની મેજબાની કરશે. બિહાર પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટની મેજબાની કરશે. ન્યાયમૂર્તિ વિપુલ એમ પંચોલીને પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ ગ્રહણ કરવામાં આવ્યા છે, બરોબર. પ્રશ્ન નવ, હાલમાં ટપાલ વિભાગને કોની સાથે મળીને ડીજી ડીજીપિન લાગુ કરવા માટે ભાગીદારી કરી છે? તો મેપ ઇન્ડિયા. પ્રશ્ન દસ, હાલમાં ભારતે કયા રાજ્યની પર્યટનને સૌથી આકર્ષક સોશિયલ મીડિયા અભિયાન માટે પેટા ગોલ્ડ એવોર્ડ બે હજાર પચીસ મળી છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ, સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે આર્લેકર, રાજેન્દ્ર આર્લેકર. લોકસભાની વીસ, રાજ્યસભાની નવ અને વિધાનસભાની એકસો ચાલીસ. કેરળ એટલે કે નારિયેળની ભૂમિ, પણ નારિયેળ ઉત્પાદનમાં કેરળ ટોપ પર નહીં, કર્ણાટક ટોપ પર છે, ઇન્ડોનેશિયા દેશ ટોપ પર છે નારિયેળ ઉત્પાદનમાં. કેરળ અને રબરનો સૌથી મોટો ઉત્પાદક છે. કેરળ દુનિયામાં કાલી મિર્ચનો સૌથી મોટો ઉત્પાદક છે. Anamudi Shola National Park, Mattikulam Shola National Park, Pamban Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park, Theyyam તહેવાર, ત્રિશુર તહેવાર, ખાસ કરીને ઓનમ તહેવાર તેમાંનો શાંત ઘાટી કેરળમાં આવેલી છે. તો ફૂલોની ઘાટી ક્યાં આવેલી છે? તો ઉત્તરાખંડની અંદર. કેરળનો પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર ઘોષિત કરવામાં આવ્યો છે. કેરળની મીઠા પાણીના કરચલાની પ્રજાતિની શોધ થઈ છે. અગિયારમો માલબાર મહોત્સવનું આયોજન કેરળમાં થયું છે. અબ્રાહિમ કેરળમાં નવા ડ્રેગન ફ્લાય પ્રજાતિ લિરોથેમિસ અબ્રાહિમની શોધ થઈ છે. કેરળને આર્થુપુર પોલીસ સ્ટેશન ભારતના આઈએસઓથી પ્રમાણિત કરવામાં આવ્યું. કેરળને પ્રથમ સિક્કિમ સ્કીન બેન તિરુવનંતપુરમમાં ખોલશે. કેરળ બે હજાર પચીસ વીસ પચીસ માટે સંરક્ષિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ પર રહ્યું છે. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતીય મહિલા હોકી ટીમમાં બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ક્યાં રવાના થઈ છે? તો ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી રેનમિનબી, રાષ્ટ્રપતિ શી જિનપિંગ. બરોબર. દુનિયાના સ્ટીલનો સૌથી મોટો ઉત્પાદક ચીન દેશ બન્યો. વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. ચીન તમાકુ ઉત્પાદન અને ચોખા ઉત્પાદનમાં ટોપ પર છે. બરોબર. તો રોબોટનો ઓલિમ્પિક ચીનમાં શરૂ થયો છે. ચીન અગિયાર ગિલી ઉપગ્રહો ગિલી ફોર ઉપગ્રહો સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે. Bihar Asia rugby under facial sevens મહિલા ખિતાબ ચીને જીત્યો છે. વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ બે હજાર પચીસ શાંઘાઈમાં આયોજિત થયો. બ્રિક્સ વર્ષાઈ પુરસ્કાર બે હજાર પચીસ ચીનમાં પેંતે પેંગલઈ હવાઈ અડ્ડાની વિશ્વનો સૌથી સુવર સુંદર સુંદર હવાઈ અડ્ડા ઘોષિત કરવામાં આવ્યો. ચાંગી એરપોર્ટનું પાછળ છોડેલો છે. ભારતે ચીનના નાગરિકોને પર્યટક વિઝા આપવાનું શરૂ કર્યું છે. ચીનને ચીને સાસઠમો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ ટોપ સ્થાન હાંસલ કર્યો છે. પ્રશ્ન બાર, હાલમાં ફુમથમ વેચાઈ ચાઈ કયા દેશના કાર્યવાહક પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો થાઈલેન્ડ. કાર્યવાહક કાર્યવાહક પ્રિન્ટિંગ કેપિટલ છે બેંકોક છે. થાઈલેન્ડનું કરન્સી થાઈ બહાટ. પૂર્વ પીએમ પેટોંગટાર્ન શિનવાત્રા, તેને કંબોડિયાના પૂર્વ પ્રધાનમંત્રી પાસે રેકોર્ડિંગ વાયરલ થયેલું અને તેને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. તો થાઈલેન્ડ વિશે મૈત્રી અભ્યાસ ભારત વચ્ચે થાય છે. એશિયાની પેચ પેરા બેડમિન્ટન ચેમ્પિયનશીપનું આયોજન થાઈલેન્ડમાં કરવામાં આવ્યું. થાઈલેન્ડના રાષ્ટ્રીય પક્ષી સિમિયા સિયામ ફાયરબેંક પ્રથમ બાર વખત ઉત્તરાખંડના રાનીખેતમાં જંગલમાં જોવા મળ્યું. થાઈલેન્ડના પર્યટન વિભાગને સોનુ સૂદને પર્યટન માટે બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં. દક્ષિણ પૂર્વ એશિયાના થાઈલેન્ડ સમલૈંગિક વિવાહને કાનૂની દરજ્જો મળ્યો છે. પ્રશ્ન તેર, હાલમાં માસ્ટર કાર્ડની સીમા પર ભુગતાન વધારવા માટે કોની સાથે સમજોતા કરવામાં ભાગીદારી કરવામાં આવી છે? તો ઇન્ફોસિસ. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યની મહિલાઓને માટે લાડો લક્ષ્મી યોજના મંજૂરી આપી છે? તો હરિયાણા. એકવીસો રૂપિયા મહિલાઓને આ માસિક સહાય આપવામાં આવશે હરિયાણાની અંદર. કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે નાયબ સૈની, રાજ્યપાલ છે પ્રો અસીમ કુમાર દોષ. લોકસભાની દસ, રાજ્યસભાની પાંચ, વિધાનસભાની નેવું. કાલેશ્વર અને સુલતાન નેશનલ પાર્ક હરિયાણામાં છે. હરિયાણાના ચોથી સબ જુનિયર અંડર પંદર ઇન્ડિયન બોક્સિંગની ચેમ્પિયનશીપ જીતી છે. ચર્ચા આપણે હરિયાણા વિશે આપણે રોજ કરીએ છીએ, એટલે ફૂલ સ્પીડમાં રાખીએ છીએ. અસીમ સરકાર અસીમ કુમાર ઘોષને હરિયાણાના નવા રાજ્યપાલ નિયુક્ત કરવામાં આવે છે. જ્યારે નિયુક્ત કરી હતા ત્યારે પણ આપણે ચર્ચા કરી લીધી. હરિયાણા સરકારે એશિયાની સૌથી મોટી જંગલ સફારી બનશે. મારુતિ સુઝુકી ભારતમાં સૌથી મોટો પ્લાન્ટ રેલવે ટર્મિનલ બે હજાર માનેસરમાં ઓપન કરવામાં આવ્યો છે. હરિયાણા રાજ્યપાલ લખેલ પુસ્તક જનતા કે રેડી મેરી મહાત્મા ગાંધીનું વિમોચન કર્યું. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. હરિયાણા સરકારે ધોરણ દસ દસ માટે ત્રિભાષા પોલિસી લાગુ કરી. હરિયાણા સરકારે પોલીસ ભરતીમાં અગ્નિવીરો માટે વીસ ટકા અનામતની ઘોષણા કરી. પ્રશ્ન પંદર પંદર પ્રશ્નની અંદર હાલમાં રાજ્યને રાજ અજય બાબુ વલ્લુરીને રાષ્ટ્રમંડળમાં ભારોત્તોલન કયો પદક જીત્યો છે? સ્વર્ણ પદક.